નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે અણિયાળી મુકામે જારમભાઈ રૂપાભાઈ ધરજીયાની વાડીએ, જેમણે મેક્સકોટ જે ગોદરેજ કંપનીનું આવેલી એક નવું ટૂંકમાં ભારેમાં આવેલું બાસાલીન કે પેંડી કે શરૂઆત બરોબર તો ચિંતા સમાપ્ત એવું પાયના ટેકનોલોજી વાળું મેક્સકોટ વાપરેલું છે. ટૂંકમાં કપાસ ઉગે પહેલાં જો વાપરવામાં આવે તો કપાસ સિવાયના અન્ય કોઈ પણ ખડ થવા દેતું નથી એવી આ વસ્તુ છે. અહીંયા વાપરેલો ફરક જોઈ શકાય છે. આ એરિયામાં વાપરેલું છે ત્યાં બિલકુલ ખડ થયેલું નથી અને જે જગ્યાએ નથી વાપરેલું અહીંયા બાજુમાં જોઈ શકાય છે કે પુષ્કળ પ્રમાણમાં ખડ થયેલું છે. એ સામાં બે ત્રણ સામાં વાપરેલું છે અને બે ત્રણ સામાં નથી વાપરેલું. જ્યાં નથી વાપરેલું ત્યાં પુષ્કળ પ્રમાણમાં ખડ દેખાય છે અને જ્યાં મેક્સકોટનો વપરાશ થયો છે ત્યાં ખડ બિલકુલ દેખાતું નથી. તો Vishvas Agro Agency Dhulabhai, જ્યાં ખેડૂત મિત્ર વાપરેલું છે, તો જયરામભાઈ તમે વાપર્યું, તમને કેવું લાગ્યું?
મેં આ દવા વાપરીને રિઝલ્ટ બહુ સારું આવ્યું.
બહુ સારું આવ્યું. હા હા હા. શું કે બીજા ખેડૂતો?
બીજા તો મારે તેથી લેવું હતું પણ મને એવું લાગ્યું, મેં કીધું આ હજી બહુ આપણે ઓલું નથી કરવું. કપા પાઈ દીધો, હવે પસ્તાણો કે આ વાપરી નાખ્યું હોત તો
વાપરી નાખ્યું હોત તો સારું હતું.
હા, વાપર્યું હોત તો સારું હતું.
હા, તો અહીંયા અશ્વિનભાઈ સાહેબે તમને જે અઠવાડિયા પહેલા ડેમો આપેલો, બરોબર, કપા કે કોરામાં છાંટવાનું છે, ભારે માયલું બાસા લઈને કહી શકાય પેંડી. તમે હા હા
આવડો સાંટું ને લગભગ 15 દિવસ જેવું થઈ ગયું.
હા હા ખડ થયું નથી.
હજી ખડ થયું નથી. અને જે નથી સાંટું ઓલી બાસા લઈને મેકી એમાં એ જો ખડ થયું.
ટૂંકમાં આપણે જે હળવી આપણે ચીલા ચાલુ બાસા લઈને મૂકી એમાં ખડ થયું છે અને જે આવડું ગોદરેજનું મેક્સકોટ વાપરેલું છે એમાં ખડ થયેલું નથી.
એમાં ખડ નથી.
તો બીજા ખેડૂત મિત્રો છે હિતેશભાઈ, વિરમભાઈ, તમારું શું, તમને કેમ લાગ્યું આ?
રિઝલ્ટ તો સારું છે.
જગાભાઈ, કેમ લાગ્યું તમને? વાપરા જેવું ખરું ને? નકર એમ કે હા બરોબર, તો વાપરા જેવું ખરું ને? હા, તો Vishvas Agro Agency. તો ખેડૂત મિત્રો અહીંયા આપણે રૂબરૂ જોઈ શકાય છે જે ગોદરેજની જે મેક્સકોટ દવા આવેલી છે, જે ભારે માયલું બાસાલીન ગણાય છે અને કપાસમાં સારામાં સારું પરફોર્મન્સ આપે છે. તમારે જો વધારે પડતું ખડ થતું હોય તો એકવાર આ વાપરવામાં આવે તો લાંબા ગાળાનું રિઝલ્ટ મળે છે. ટૂંકમાં 45થી 50 દિવસ સુધી કોઈ પણ પ્રકારનું ખડ થતું નથી. અહીંયા જોઈ શકાય છે જે અહીંયા વાપરેલું છે ત્યાં બિલકુલ ખડ થયેલું નથી અને બાજુમાં નથી વપરાણું અહીંયા પુષ્કળ પ્રમાણમાં ખડ ઉગી નીકળેલું છે. અને જો આ દવા વાપરવામાં આવે તો કપાસમાં ઘણો બધો ફાયદો થાય. ટૂંકમાં ગોદરેજ કંપનીનું સ્લોગન શરૂઆત બરોબર તો ચિંતા સમાપ્ત. નિંદા પડતો રહેતો હોય એ ખેડૂત મિત્રો જો એકવાર મેક્સકોટનો ઉપયોગ કરે તો ઘણો બધો ફાયદો થાય. તો Vishvas Agro Agency Dhulabhai, તો અણિયાળી ગામના જે ખેડૂત મિત્રો હવે લગભગ બધા ખેડૂત મિત્રો ધીમે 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 મેક્સકોટ વાપરે એવી આશા સાથે હવે આપણે નવો વીડિયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.